નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ એક આઠ બે હજાર પચીસ વાર શુક્રવાર આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજ્યા બજાર ભાવ તે પહેલાં અમારી આ કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે તો ચાલો મિત્રો ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ જીરું ઓગણત્રીસોથી પાંત્રીસો એસી રૂપિયા રાયડો અગિયારસો પચાસથી ચૌદસો તેપન રૂપિયા ચણા એક હજાર થી અગિયારસો તોતેર રૂપિયા મેથી 300 થી આઠસો પંચ્યાસી રૂપિયા મગ તેરસો થી પંદરસો ચાલીસ રૂપિયા તુવેર આઠસો થી અગિયારસો સાહીઠ રૂપિયા ધાણા એક થી અગિયારસો પચાસ રૂપિયા જુવાર ત્રણસો થી આઠસો ત્રણ રૂપિયા વરિયાળી આઠસો એકાવન થી એક હજાર રૂપિયા બાજરી ચારસો સાઠ થી પાંચસો છવ્વીસ રૂપિયા તલ કાળા પંદરસો થી ચાર હજાર ચાલીસ રૂપિયા તલ સફેદ એક હજાર થી ચોવીસો પાંચ રૂપિયા ઘઉં ટુકડા ચારસો એસી થી પાંચસો પાસઠ રૂપિયા કપાસ ચૌદસો ત્રીસ થી પંદરસો પાસઠ રૂપિયા મિત્રો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે